બોલિવૂડના ડાયરેક્ટર અનુરાગ કશ્યપની બ્રાહ્મણ સમાજ પરની ટિપ્પણીઓના કારણે હવે ગુજરાતમાં તેમની સામે વિરોધ નોંધાયો છે. આ વિરોધના ભાગરૂપે Surat અને Gandhinagarમાં બ્રહ્મ સમાજ રસ્તા પર ઉતર્યો છે. ગાંધીનગરના સેક્ટર 7માં ડાયરેક્ટર અનુરાગ કશ્યપની વિરુદ્ધમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે, જ્યારે Suratમાં બ્રહ્મ સમાજે પોલીસ કમિશનરની કચેરીએ પહોંચીને ફરિયાદ નોંધવા માંગણી કરી છે. આ ઉગ્ર વિરોધને જોતા હવે અનુરાગ કશ્યપે માફી માંગી છે. આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. બોલિવૂડના ફિલ્મ ડાયરેક્ટર અનુરાગ કશ્યપની મુશ્કેલીઓ ઓછું થવાનું નામ નથી લઈ રહી. તેમણે થોડાક સમય પહેલા બ્રહ્મ સમાજ પર જે અભદ્ર ટિપ્પણી કરી છે તેના પગલે વિરોધનો ચક્રવાત હવે ગુજરાત પહોંચ્યો છે. ગુજરાતના Surat અને Gandhinagarમાં બ્રહ્મ સમાજ આ અભદ્ર ટિપ્પણીની સામે રસ્તા પર ઉતરી ચૂક્યો છે. Suratમાં વ્યાપારી અને બ્રહ્મ સમાજના આગેવાનો પોલીસ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા કે અનુરાગ કશ્યપની વિરુદ્ધમાં ફરિયાદ નોંધો. સાથે જ Gandhinagarમાં પણ બ્રહ્મ સમાજ દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ગાંધીનગરના સેક્ટર 7ના પોલીસ સ્ટેશનમાં તેમની વિરુદ્ધમાં ફરિયાદ નોંધાઈ છે. સાથે જ માંગણી કરવામાં આવી છે કે અનુરાગ કશ્યપ માફી માંગે. બ્રહ્મ સમાજના જે આગેવાનોએ ગાંધીનગરના સેક્ટર 7 પોલીસ સ્ટેશનમાં અનુરાગ કશ્યપની વિરુદ્ધમાં ફરિયાદ નોંધાવી છે, તેમણે મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે અનુરાગ કશ્યપે બીભત્સ વાણી વિલાસ કરીને બ્રહ્મ સમાજની લાગણીને ઉશ્કેરી છે. અનુરાગ કશ્યપના શબ્દો સામે અમારો ઉગ્ર વિરોધ છે. સાથે જ તેણે પ્લેટફોર્મ એક્સ પર જે ટ્વીટ કરીને લખ્યું છે તેના પુરાવા અમે પોલીસ સ્ટેશનમાં આપેલા છે. સાથે જ રજૂઆત કરવામાં આવી છે કે તેની ધરપકડ કરવામાં આવે. જો કે આ ભયંકર વિવાદ પછી અનુરાગ કશ્યપની માફી સામે આવી છે. સોશિયલ મીડિયા પર પોસ્ટ શેર કરીને તેમણે લખ્યું છે કે કોઈને જવાબ આપવાના ગુસ્સામાં હું મર્યાદા ભૂલી ગયો અને બ્રાહ્મણો અંગે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો. એ સમાજના લોકો અંગે અપશબ્દ બોલ્યો જે સમાજના લોકો મારા જીવન સાથે નજીકથી જોડાયેલા છે. આ લોકો મારી ટિપ્પણીથી આઘાતમાં છે, મારો પરિવાર પણ આઘાતમાં છે, માટે હું દિલથી માફી માંગુ છું. હવેથી આગળ આવું નહીં થાય તેની ખાતરી આપું છું. મને આશા છે કે તમે મને માફ કરશો. આખરે અનુરાગ કશ્યપે માફી માંગી છે. આપને એક વસ્તુની સાફ ખબર હોવી જોઈએ કે દેશમાં જે પણ સમસ્યાઓ છે, જાતિવાદ હોય, ધર્મવાદ હોય કે પ્રાંતવાદ હોય, તેનું સમાધાન સર્વસહમતિથી થાય તેવું આપણા બંધારણના ઘડવૈયાઓ ઈચ્છતા હતા. આપણે પાકિસ્તાન કે સિરિયા કે બાંગ્લાદેશ નથી કે જ્યાં કોઈ કોમને કોસ કોસ કરીએ ને એમની પર અત્યાચાર કર કર કરીએ. ભારતનો સામાજિક ઢાંચો ભલે રૂઢિચુસ્ત છે, પણ આપણી સમાજ વ્યવસ્થા નદીની જેમ વહેતી છે, ના કે તળાવ જેવી. અને સમય સાથે બધી જ સમસ્યાઓનું સમાધાન થતું જ હોય છે. તો કેવો લાગ્યો અમારો વીડિયો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઈબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.